હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે શક્કરપારા બનાવવા જઈ રહ્યા છીએ. તો એમાં આપણે એક વાટકો મેંદાનો લોટ લીધો છે. હવે આ મેંદાના લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. એટલે આ ઘી લીધું છે. બાળકોને તેલ કરતાં ઘી વધારે સારું, એટલે ઘીનું મોણ આપણે દઈશું. આ રીતે ઘીનું મોણ દઈ મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. એમાં બીજું માપ જોવાનું કાંઈ નથી. આ રીતે આ રીતે આવું મુઠ્ઠી પડતું મોણ દઈ અને પછી આપણે લોટ બાંધી લેવાનો છે. હવે આમાં આપણે થોડો એક મોટો ગાંગડો ગોળનો લઈ અને એનું ગરમ સેજ પાણી કરી અને ગોળ ઓગાળી લીધો છે. તો જેટલું પાણી આમાં જોઈ બાંધવામાં આપણે કઠણ જેવો લોટ બાંધવાનો છે. આવું મોણ દેવાઈ જાય એટલે આની અંદર આ ગોળનું પાણી નાખી અને આપણે લોટ બાંધી લેવાનો છે. આ રીતે બધા વણી અને પછી આવા ઝીણા ઝીણા ચેક્સની જેમ કટકા કરી લીધા છે અને હવે આપણે બધા જ તળી લઈશું. બધા જ આપણે આની અંદર નાખી દીધા છે અને ગેસ આપણે એકદમ ફાસ્ટ પણ નહીં અને ધીમો પણ નહીં, એવી રીતે એટલું તેલ આપણે ગરમ રાખવાનું છે. ગુલાબી થાય ત્યાં સુધી તળવાના છે. હવે સેજ ગુલાબી થવા લાગ્યા છે એટલે આપણે આને કાઢી લઈશું. આપણા નાના નાના શક્કરપારા રેડી છે. બાળકો જોઈને ખુશ થઈ જાય એવા શક્કરપારા રેડી છે.